બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, દ્વારકાધીશની જય. હરી હરનો રંગ ચડ્યો છે, કેમ કરી ઉતરી જાય? સતસંગ છોડ્યો ના છોડાય. હરી હરનો રંગ ચડ્યો છે, કેમ કરી ઉતરી જાય? સતસંગ છોડ્યો ના છોડાય. શિવ તમારા, કૃષ્ણ તમારા ભક્તો પાવન થાય, સતસંગ છોડ્યો ના છોડાય. શિવ તમારા, કૃષ્ણ તમારા ભક્તો પાવન થાય, સતસંગ છોડ્યો ના છોડાય. પ્રભુ તમારો હુકમ હોય તો જીભલડી જસ ગાય, કીર્તન છોડ્યા નો છોડાય. પ્રભુ તમારો હુકમ હોય તો જીભલડી જસ ગાય, ભજન તો છોડ્યા નો છોડાય, સતસંગ છોડ્યો ના છોડાય. આદતમાં એક આદત મોટી, આદતમાં એક આદત મોટી, કૃષ્ણ નામની ભાવે રોટી, શિવ નામની ભાવે રોટી. ખાઈ ખાઈને પેટ ભરું, તૃપ્તિ કદી નો થાય, સતસંગ છોડ્યો ના છોડાય. ખાઈ ખાઈને પેટ ભરું, તૃપ્તિ કદી નો થાય, સતસંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા ના છોડાય. હરી હરનો રંગ ચડ્યો છે, કેમ કરી ઉતરી જાય? સતસંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા ના છોડાય. જ્યાં જ્યાં તમારા ગુણ લગવાતા, જ્યાં જ્યાં તમારા ગુણ લગવાતા, ત્યાં ત્યાં ચરણો દોડી જાતા, ત્યાં ત્યાં ચરણો દોડી જાતા. એકબીજાને હળી મળીને સત્સંગ કરતા, ઐયા તો હરખાય, ભજન તો છોડ્યા ના છોડાય.
સત્સંગ છોડ્યો ના છોડાય. એકબીજાને હળી મળીને સત્સંગ કરતા હૈયા તો હરખાય. સત્સંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા ના છોડાય. હરી હરનો રંગ ચડ્યો છે, કેમ કરી ઉતરી જાય? સત્સંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા ના છોડાય. કૃષ્ણ તમારી અદ્ભુત માયા, તે ઉપકરું સમર્પણ કાયા. કૃષ્ણ તમારી અદ્ભુત માયા, તે ઉપર કરું સમર્પણ કાયા. સત્સંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા નો છોડાય. એક વખત ચાખી આપો તો જન્મ સફળ થઈ જાય. સત્સંગ છોડ્યો ના છોડાય. એક વખત ચાખી આપો તો જન્મ સફળ થઈ જાય. સત્સંગ છોડ્યા ના છોડાય, ભજન તો છોડ્યા ન છોડાય. હરી હરનો રંગ ચડ્યો છે, કેમ કરી ઉતરી જાય? સત્સંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા ના છોડાય. વલ્લભ કુળની એ છે રીતુ, ચરણે રાખો અવિચળ પ્રીતિ. વલ્લભ કુળની એ છે રીતુ, ચરણે રાખો અવિચળ પ્રીતિ. બ્રહ્મ સંદમ બ્રહ્મ સંબંધમાં લાવી મુજને પોતાના કરી જાવ. સત્સંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા ના છોડાય. બ્રહ્મ સંબંધમાં લાવી મુજને પોતાના કરી જાવ. ભજન તો છોડ્યા ના છોડાય, સત્સંગ છોડા નો છોડાય. વાલા તમારો રંગ ચડ્યો છે, કેમ કરી ઉતરી જાય? સત્સંગ છોડ્યો ના છોડાય, ભજન તો છોડ્યા ના છોડાય. બોલે દ્વારકાધીશની જય.